ચા, ભાખરી અને નિત્ય સ્વામી.
હા,
અને અહીંયા બને છે ફ્રેશ માખણ.
માખણ માખણ ભાખરી ખાવા વહી આવો તેમ.
મમ્મી મારી માટે કોઈ દી ફ્રેશ ના બનાવી દે. મારા ભાભી આવ્યા છે, જેઠાણી મારા, તો કેવું બનાવી દીધું. મને ખબર છે તમને માર કરતા એ જ ગમે છે બહુ.
ઈ જ ગમે મને તો હો.
મમ્મી પાછા હાલતી ગાડીમાં બેસી ગયા હો.
હા, પણ ઈ પેલા ઈ જ ગમે, વસ્તુ ગમે.
હા, એ વાત સાચી. હા, સાચી વાત, સાચી વાત.
સાચી વાત ને?
હેલો, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? Welcome back to my new vlog. હાલો બધા ચા ભાખરીને માખણ ખાવા, કથા સાંભળતા સાંભળતા.
હા, ભગવાનના નામ લેતા લેતા રસોઈ થાય.
અને અમારી હારે કાંઈ કાંડ ન થાય ને એવું બને જ નહીં.
પૂછ્યો કાન.
આજે ભાભી આવ્યા, ભાભી નાવા, જોકે ભાભી કાલ આવ્યા, પણ ભાભી નાવા ગયા ને ગરમ પાણી વયું ગયું એમ.
હા, રાજકોટ વાળા ગરમી પડે ને ઠંડા પાણી નાય ને એટલે.
નહીં, રાજકોટ વાળાને પાણીની તંગી રહી કે નહીં, થોડા પાણી નાઈને વહી આવે બહાર આવે. એવું છે. ભાભી ગયા છે નાવા, ભાઈ સુતા છે, વિવેક નાવા ગયા છે, છોકરાઓ બે સ્કૂલે વહી ગયા, મમ્મી માખણ બનાવે છે અને હું ભાખરી બનાવું છું. ચલો બધા જમવા આવજો, નાસ્તો કરવા. અને આ ભાભી છે ને ઘણાને ઓળખાણ નહીં પડે, કેમ કે આ વિડીયો બનશે ને આગળનો વિડીયો આવશે ને ત્યાં સુધીમાં પછી કમેન્ટ તો પછી આવે એમ. તો એ ભાભી મારા જેઠાણી છે, પપ્પાના મોટા ભાઈ છે ને એના દીકરાની વહુ, મારા મોટા સસરાના દીકરાની વહુ, એટલે મારા એમ ભાભી છે, જેઠાણી મતલબ એમ. ચલો અમે લોકો નાસ્તા પાણી કરી લઈએ. કેમ
હમ.
બા માખણના પીંડા ઉતારે છે રે.
બનાવ ઉતારવા જ પડે ને.
બે ભાખરી રેડી છે, મારે ને ભાભીને બેને જ ખાવાની છે. મમ્મીને અગિયારસ છે, મારે અગિયારસ રહેવા નથી, પણ મેં આજ સવારે પૃથુની ભેળ બનાવીને તો ભેળ ચાખી લીધી,
ખબર નહોતી ને.
એટલે મને ખબર નહોતી આજ અગિયારસ છે. મેં અંસા માસીને જ કીધું, મેં તમારે યાદ ન કરાવાય કે લે મેં મમ્મીને યાદ તો કરાવ્યું, મેં તો કાલ યાદ કરાવવું હતું, એવું થયું. તો ભાઈને વિવેકની બાકી છે, એ બે ઉઠશે ને, મતલબ હમણાં રેડી થઈને નીચે આવશે ને પછી એ બે ની કરી દઈ. બનો માખણ બને છે પણ જોરદાર હો, આમ જો મજા બને છે. ચલો ભાભી, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
એ હજી ઉભા રહ્યો.
મેં તો બધા કામ કરે છે, સમજો.
બ્લોગ ના કાઢી લે,
નહીં, મારું કેમ?
ભાઈ, ગુડ મોર્નિંગ, જય
કાઢી વાંધો નહીં.
ગુડ મોર્નિંગ, જય Swaminarayan.
Swaminarayan. Good morning.
Good morning Narayan Hari.
આમ જો બધા કામ કરે, બે ભાઈઓ, ભાભી, હું અહીંયા ભાખરી કરું છું અને અહીંયા
આ 19મી સદી નથી, આ 21મી સદી છે, એટલે આ બધું અને અમુક થોડુંક મજબૂરીમાં કરવું પડે, કરવું પડે.
બધાને કરવું પડે એમ.
ભૂખ લાગી હોય જાય કે.
હા, કરવું પડે. અને જિંદગીને છે ને સ્વીકારતા શીખવાનું.
સાચી વાત.
હા, સાચી વાત છે.
જો આજે ખમણ ખમણી, કઢી, આ શું છે? મરચા સંભારો,
આને શું કહેવાય છે?
આ સંભારો, ફાફડા અને જલેબી.
એ પપૈયા સંભારો, ખમણ ખમણ ખમણી.
ખમણ ખમણી બતાવ્યું બતાવ્યું બતાવ્યું. જો પણ છે ને,
આજે મારો મોટભાઈ રજવાડી નાસ્તો કરાવવાનો. હજી ભાખરી અથાણું એ તો બાકી છે.
સાચી વાત. ભાખરી ભાખરી થાય છે, થઈ ગઈ.
રજવાડી નાસ્તો એમ ને?
આમાં લઈ લો ભાભી.
પણ તમારા ભાઈને ફાવશે ને રાજકોટ?
આવરે કાગડા કઢી પીવા.
ફાવશે ફાવશે. ભાભી આટલા હારા ભાભા હોય, ઓલા ભાભી હોય પછી ભાવે ભાવે જ ને.
ઓલું લાવતો ચમચો વાટકી જેવો.
પતલો નાનો આપો.
આ ઓલો આવે ને કુંડી જેવો, આ લેવા.
ચમચી હોય તો હાલે.
અચ્છા, કઢી લેવી છે.
રાજકોટ મોકલી દેવા પડશે પાછા.
હે ભાભી, શું કયો?
આજ મેં તમારું જૂનું ઘર બતાવ્યું.
આવું
મમ્મી, બે બાત એકે ભાઈ ઊંચું જોવે.
જય
ના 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 ના, મસ્ત છે જો ગાંઠિયા.
હું સુઝાને જ ખાય.
આવરે કાગડા કઢી પીવા.
હા,
જ્યાં પેલા ગામડે બોલતા.
પીવો તો મોઢે લગાડો.
ભાભી, હાચીન રોયલ બ્રેકફાસ્ટ છે. આમ જો તો પણ ડીશ જ જો બેયની.
સરસ છે.
હે મસ્ત.
યલો ને રેડ ને પિંક ને.
હાલો ને આપણે ફરાળી છે.
હાલો મમ્મી, થોડું.
ના હો, ફરાળી ભલે રહી.
મમ્મી ને અગિયારસ છે, ન લે.
ફરાળી ભલે.
ફરાળી ફરાળી ગાંઠિયા છે.
ફરાળી તું કે
હાલો ને.
ના મારો દીકરો, એ તો કાલે ખાવ ક્યારે થોડી પાછી કાલે આવે, આવશે ગઈ
આમાં જલેબી કેમ ખાલી આમ?
બસ એક જ, એક જ આપણે ભાભીને એક જ.
આવે.
ભાભીને એક જ કાંઈ નહીં.
ભાભીને એક જ નહીં ખાવ.
નહીં નહીં, હું નહીં લઉં, મેં ખાઈ લીધું.
હા ને ભાઈ.
ખાવ તો ખરા, ટેસ્ટ કરો, મસ્ત છે.
ના ના, ભાભી થઈ જાય.
નિરાતે ખાજો બોલભાઈ, ટેસ્ટ લઈ
મારે પૃથુને ભાવશે, પૃથુને ભાવશે જલેબી ને ફાફડી ને દીવાને ફાફડી ભાવશે, જલેબી નો ખાવી.
હા, પૃથુન બહુ, અમે એ જ કહીએ, પૃથુન બહુ ભાવે. હા,
જામ્યું ને.
હજી
એ માં ખબર રેવા દેજો, ખડી જશે.
હું આમ જ કર્યું છે હવે. જો ખડો હોય કેમ મરાય ખબર?
અરે હું એમ નહીં, હાયલા
જો આમ
એ
ગળું દબાઈ દેતા ને માર નાના.
આમ જો, આમ જો, એ એ એ બસ એમ મસાજ કરી દો.
ગળું ન દબાવ, આમ ડોક દબાવ. જો
હા, ધીમે ધીમે ભાભી મસાજ કરી દો. કયો તો
આઈ લવ you એમ નથી કીધું ને.
હા, ઈ બાકી રહી ગયું છે આજ.
આઈ લવ you Babbu. Sorry, હા અડી ગયું.
એ લઈ લઈશ તો પછી હવે.
હા, લઈ જાવ હાલ્યો. All yours,
ભાભી.
એ ભાઈ રેવા
સાચું છે ને?
all my darling.
ઓય,
સાચું છે ને?
બધું સાચું છે, એમાં જે લાગ્યું છે નહીં સાચું.
તને કહું રેવા દે ને ભાઈ, કાલથી મારો વારો છે. આજનો દી
ઈ કે એમ કે જરીક લોટ બાંધી દો.
હા, કાંઈ તાળો વાળો ચડી જાય ઘરે.
હા, એ વાત સાચી હો.
એને રહેવા દે.
લઈને આવ્યા ને એને એમ કે હમણાં કાઢી દેશે.
આ ભાખરી શાક હતું.
હું ભાખરી કરતી હતી, કોઈ કાઢવા નવરું ન, ભાભી વાસણ કરતા હતા. બે આવ્યા પ્લેટફોર્મ પર, હાથે બધું પેકેટ ખોલી ખોલી.
એને એમ કે ઠરી જાય બધું, ફટાફટ કાઢવા માંડ્યા.
એમ તો મારા છોકરા બે કરે હો, કામ કરાવવા લાગે,
કરવું જ જોઈએ ને
ચલો હવે મળીએ પછી.
કરાવવા લાગે.
હવે શાંતિ કરો.
રસિયો જો સવારનો બ્રેકફાસ્ટ હતો ને અત્યારે ભાઈ લંચમાં ખાઈશ.
શું કે છે?
કેમ ભાઈ? મારે છે દૂધીનું શાક, રોટલી ને રસ, અને મમ્મીને ખાલી ફ્રૂટ. કેમ મમ્મી?
હો ફ્રૂટ આપણે જલેબી ફાફડા.
કરો તો
મારું
તાણ કરે છે એકબીજાને.
તું તારા ભાગનો ખા, ઊભી રહે, હું લઈ લઈ, લે ઊભી રહેજે.
ઢોળાઈ જાય.
બસ લે, બસ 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 લે, આવ્યો હો ઘણો.
આવ્યો જ નથી.
મન ભાવે છે ને એને કોઈ નથી પૂછતું.
તમે જ કીધું તું તપેલીમાંથી તું લઈ લે, હવ ભાગનો હવ લે, અમે લઈ લીધો તારા ભાગનો
તને નથી દેવું,
હે,
તપેલીમાં છે.
તને નથી દેવું, અમારે બાર દેવું.
મેં કીધું ભાવે છે ને કોઈ નથી પૂછતું, હું બિચારી છાશ પીવું.
નહીં માં દીકરો તું ખાઈ લે.
જો
રોટલી
મન એક સાલી બંધ
આપણે આપણા ફાફડા જલેબી એ બે કઈ આપણને દેતા નથી તો શું કરવું?
જા તારા એસા વાટકમ નાખ.
એ આમ જો આવ્યો.
હું કંઈક લઈ લે તે લીધો ને પછી હું ઠલવ નહીં,
આપો આપો, અલે મારા માંથી લઈ લ્યો.
ઓય નહીં, હવે નહીં હો, મેં તો જલેબી ખાધી. આમ તો જો મસ્ત છે ને.
રસનો ટેસ્ટ બહુ સરસ છે, ઓરિજિનલ ઓરિજિનલ હોય ને એવું લાગે.
એટલે જ તને ખવડાવું.
બહુ પાકવા નહોતી દીધી, ખટમીઠો ભર્યો તો.
મને એવો જ ભાવે.
હા,
એમ બહુ પાકવા ન દે, હર બકરી હોય ને ત્યાં ભરી.
ચલો રાજકોટની ચીકી ખાવા.
ભાઈ ભાભી ચીક્કી લાવ્યા છે ને, 2 દિવસથી ચીક્કી જ ખાઈશ. મસ્ત છે ને પણ.
મજા આવે, બધી મિક્સ લાવ્યા એટલે મજા આવે. એસોટ કરી કરીને ખાઈ લેવાની. સારી છે.
મારી જોઈ ને.
બોલો,
બોલો.
વેર is Babu?
Babu ગયા બેસવા મમ્મીની બે કાકાના ઘરે.
એવું છે. ઓય, એ શું કરે? હે,
ફેંકી દીધા.
લઈ લે.
કોના છે?
કોને ખબર, અંદર બેઠા જ બે.
મમ્મી અને ભાભી ગયા છે. અમે ઉઠીને ચા પાણી પી લીધા, પછી મમ્મી ને ભાભી ગયા અમારે કાકાના ઘરે બેસવા, અને અમે બે જઈએ છીએ સબવેનો સામાન લેવા. સબવે બનાવવાની છે કે? હા,
મોટભાઈને પૂછ્યું અને કીધું બનાવો કે.
મોટભાઈ વેજીટેબલ છે ને બધું, એટલે ભાવશે.
ચલો જઈ આવીએ. બેન ને હું લઈ આવ્યા.
ચલો
લેટસ છે, લેટસ. જો આજે બનાવી છે ચોરસ સબવે. કેમ લેટસ ખાવ? લો લેટસ.
હા, નિકિતા લે.
સબવેમાં જ કાંડ થઈ ગયો. ભાભી ટેસ્ટ, ભાઈ ટેસ્ટ કરો.
હા નિકિતા,
ખાધું ખાધા મેં પેલા
આમાં હું તમારે ખાવાની છે.
સમજાણું?
હા પણ નિકિતા લે ખાલી, હવે રેવા દે ને મારે.
એમ શોખ હતો
હે?
એને તો બનાવતા, એને તો
હા
શું કામ?
સલાડમાં આવે.
હા હા, સલાડમાં. હા
અને અહીંયા તું રશિયન સલાડ ખા ને લગ્નમાં તોય હોય.
હા, એમાં હોય
શું?
હા, પત્તા ઘાસ ખુરશિયા કહેવાય.
સલાડ.
આ સવાર હું ખાવા જ છું ને.
કાકડી મસ્ત છે.
હે, કાકડી હારી છે.
અમારે કેળા જે આવે, શાંતિબા
દેશી કાકડી બહુ મસ્ત.
હા,
સવિતાબા કે કેળા કેમ આપણે આવે
મમ્મી, આમાં મસાલામાં શું નાખું?
સેજ મરી નાખી દે, મીઠું બસ.
નમક ને મરી.
અમારા કેળા આવે કાચા.
લીંબુ નાખી દે.
ચાલો જમી લ્યો.
ઓરિજિનલ? આપણે પેલા ગામડે કેળા ન આવતા એવા કેળા
હા, આઈ નો આવે.
કાચા કેળા પાકી જાય હો.
લીલા લીલા જ રહે ખાવા.
આ લીલા આવે પણ કાચા આવે પછી એમ.
50 ના કિલો ને વાડીમાંથી જ આવે સીધા.
અને એને તો 2 દિવસ બહાર રાખો ને એટલે
અહીંયા આવે લારીઓમાં કાની કીધા કાચા કે
ઈ તો ઈ ના પાકે.
કાચા કેળા હોય ને?
અમારે છે
મમ્મીનું અગિયારસનું સલાડ.
અહીં બે દી રહી જાય, પાકી જાય.
પાકી જાય, ઈ બહુ સારા, ઈ જ લેવાય.
હા, એનો અગિયારસ છે.
આ દવા વાળા હોય પીળા.
હા, ઈ લીલા લીલા હોય ને, ઉપર લીલા જ હોય પણ અંદર મસ્ત મીઠા થઈ જાય.
અમારે આવે બીજા આવે છે રિક્ષા લઈને આખી.
હા,
વાડીમાંથી જ સીધા આવે, સમજ્યા?
ચાલો જમી લઈએ.
હમ.
કેળા એવા સરસ
બાપા આવે આવે.
આવો તો મજા આવે તમને કા?
ના ના, આવે આવે.
હા, વિવેકભાઈ મોકલજો બાને.
તમે આવજો હવે હરખા. હા,
બાપા
બાને હારે તેડી જ જાઓ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
હાલો, આવું છે,
ચાલો બા, જય
જય
આવું
સ્વામિનારાયણ.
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 અત્યારે ત્યાં
અમાર મોટભાઈ નીકળવાના.
હાલો ભાઈ, જય સ્વામિનારાયણ.
ચાલો આવો.
હા,
એ શકો બુચાપ દે.
બાને જય સ્વામિનારાયણ કરજો.
જય સ્વામિનારાયણ.
આવજો તમે.
લો, જય સ્વામિનારાયણ.
હા, બસ બહુ.
એ અમારો ફોટો લઈ લે, અમારી છોકરી હારે.
આમ ખાના વાના રહેવાનું નહીં.
નહીં નહીં, નો દેવાનું હોય.
એ છોકરાને દેવાનું હોય, હવે મહેમાન
નહીં.
મો હોય હવે વારે વારે.
છોકરા વારે વારે ક્યાં આવીએ છીએ? જાણે હું દર વીકે આવતો હોય જેમ.
બાજુ પડતી
ભાભી
આમ જો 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 જો, બાજો દેરાણી જેઠાણી
હાલો પટેલ,
રોકા રોકા આવે.
મોટા મમ્મી, જય સ્વામિનારાયણ કર.
બાપુ જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, બસ જય સ્વામિનારાયણ આવી ગયો.
આપ તમે બેહો
લો, અમારે આપણે ભાભી એક ફોટો પાડી દે, ફોટો પાડી દે, ફોટો
હાલો પરેશભાઈ, જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
બાજતા નહીં હવે. રે રે રે.
પડી ગયો ને મસ્ત.
હવે વિવેકભાઈ, આપણે
હા,
હવે
ઘરવાળા એટલું એક સાંભળી લઈ જાઓ.
ઝઘડવાનું છે આપણે.
લાવો. હા, ઓફ કોર્સ.
ઓલું ઓલું
બે વડીલ ઉભા, મારે કઈ કેવું નથી.
તું લઈ લો, હાથો માતાજી.
લાવો લઈ લો.
લ્યો, તમે ભાભીને તો મળો.
બે વડીલ ઉભા, આપણે કઈ કેવું નથી.
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
વડીલ હોય ત્યારે કાંઈ ન બોલે.
હાલો, હાચવજો સર.
એટલે તો વાત છે.
હા હા, હું ખાસું મારો દીકરો.
હાલો, હા, તમે પાછા આવજો અને આમ જો બાને ને બધાને યાદી આપજો, છોકરાઓને યાદી આપજો.
હાલો, આવજો. હા
હા
હા હા, ચોક્કસ ચોક્કસ. આવજો તમે હો બધા.
ના ના, આવશું આવશું.
હા, પાક્કું પાક્કું.
આવજો મહેશભાઈ.
હા, ચાલો પટેલ.
સારું થયું ને આવી ગયા, મળી.
હેલો,
બોલો.
મૂકી એવા ભાભીને ભાઈને બેને.
બેસાડી દીધા.
આવી ગઈ હતી બસ.
તો દોડા દોડી થઈ ગઈ હતી. બસ તો આવી મેં ઊભી રખાવી હતી.
પરેશ કુમાર એ કે છે પાછું રાજકોટ ઉતરવાનું યાદ રહે ને.
આજે છે ને અમારા ભાભી બહુ બધું ભૂલી ગયા.
હા, સૌથી પેલા મોબાઈલ જ ભૂલી ગયો.
એમાં એવું થયું, અમે જમીન ઊભા થયા તો મેં કીધું ભાભીને, મેં કીધું તમે તમારું બધું પડ્યું હોય ને પેકિંગ કરી લ્યો એમ, કેમ કે 2 દિવસ રોકાણ એટલે બધું ખુલ્લું પડ્યું કે મારે બધું પેક થઈ ગયું છે.
તો બધું પેક થઈ ગયું ઈ કે.
ફોન ભૂલી ગયા, સાડી ભૂલી ગયા, ડ્રેસ ભૂલી ગયા. પછી હમણાં આમ 2 દિવસ શોપિંગ કરવા ગયા હતા ને તો એ જે વસ્તુ લીધી હતી ને એ ભૂલી ગયા. પછી પરેશ કુમાર ફોન દેવા ગયા ત્યાં રૂમમાં જોયું તો સાડી પડી હતી. સાડી પેક કરતી હતી ત્યાં ડ્રેસ લટકતો જોયો હતો.
હા
પછી બસ સ્ટેશનથી વિવેક પાછું ઘરે લેવા આવ્યા, એ સાડીને ડ્રેસ એમાં ગયું. પરેશ કુમાર ફોન દેવા ગયા, પછી ભાભીનો ફોન આવ્યો, બહુ દોડાવ્યા બધા નહીં, કેટલું ભૂલી ગયા.
હા, એટલે જ કેતા હતા પરેશ કુમાર કે છે પાછું યાદ રહે ને રાજકોટ ઉતરવાનું.
ઉતરવાનું એમ બહુ હિસાબ. પછી હમણાં ફોન આવ્યો ને ભાભીનો તોય હિસાબ ગયા. એટલા વર્ષમાં પહેલી વાર આવું બન્યું, એટલું બધું ભૂલી ગઈ કે એક સાથે.
એમ કે લાઈફમાં બહુ બધું પહેલી વાર જ હોય એમ કે.
એવું છે.
મેં કીધું પછી બારી ખોલાવી, મને રાજકોટ ઉતરવાનું યાદ રહે ને કહો તો કે આ સેન્તારભાઈ યાર બધું એ તો ઉતરી જાય, તમને યાદ રહેશે કહો.
હું બિચારાને થાય એવું હવે. ચલો, જો ભાઈ ભાભી આવ્યા હતા 2 દિવસ, બહુ મજા આવી, બહુ મજા કરી અને આજે એ વહી ગયા હેને.
હમ. ઋષિ એકલો હતો ને ઘરે એટલે.
એને પાછું હમણાં ફેબ્રુઆરીમાં એ ભાભી છે ને એ પાછું આવવાનું છે એના એ હજી એક મેરેજ છે એટલે તો એ કે અત્યારે અમથું થોડું કામ હતું એટલે 2 દિવસ માટે જ આવ્યા હતા, મેરેજ હતા ને એટલે.
હમ. ડિસેમ્બરમાં આવવાનું, ફેબ્રુઆરીમાં.
ચલો, ડિસેમ્બરમાં તો આવશે, ફેબ્રુઆરીમાં એક મેરેજ છે.
અચ્છા, ઓકે, તો હમણાં 2-3 ટકા.
ચલો, હવે આ વિડીયોનો એન્ડ અહીંયા જ કરીએ.
ચલો, બાય બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.